તાજેતરમાં ઊભી થયેલી સ્થિતિમાં લોહીની જરૂરિયાત ઊભી થાય તો સમયસર લોહી ઉપલબ્ધ કરાવી શકાય તેવા હેતુથી લોધિકામાં તાલુકા સામુહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં પિસ્તાલીસથી વધુ બોટલ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. હજુ પણ લોકો બ્લડ ડોનેટ કરવા માટે આવી રહ્યા છે.
વિરડા, lodhika તાલુકા ભાજપ પ્રમુખ. આજરોજ lodhika ખાતે આપણા દેશ ઉપર જે કંઈ અત્યારે આફત આવી પડી છે, આમ તો જોવા જઈએ તો આપણે કોઈ જાતની એટલી નુકસાની નથી, છતાં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણી ગુજરાત સરકાર દ્વારા આગોતરા જે કાંઈ આયોજન કરવામાં આવેલ છે, તો lodhika તાલુકા ખાતે સરકારી હોસ્પિટલ, તાલુકા પંચાયત અને lodhika તાલુકા ભાજપ આમ બધાના સહયોગથી આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આમ જોવા જઈએ તો બ્લડ ડોનેશન કેમ્પ એ જે છે વારંવાર અમે lodhika તાલુકા ભાજપ અને યુવા ભાજપ અને સરકારી દ્વારા સરકારી કાર્યક્રમો દ્વારા કરવામાં આવતું હોય છે. એટલે અત્યારે તો શું છે કે આપણી પર આફતની આવી પરિસ્થિતિ આવી છે કે આગોતરા આપણું આયોજન છે, નરેન્દ્ર મોદી સાહેબની સૂઝબૂઝ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આગોતરા આયોજન સ્વરૂપે જે આયોજન કરવામાં આવેલું છે, તો લોધિકામાંથી ખૂબ જ સારા સંખ્યામાં બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યું છે. અને આપણે ત્યાં આમ જોવા જઈએ તો સૈનિકો ત્યાં ખૂબ સારી રીતે આપણું રક્ષણ કરી રહ્યા છે. એટલે એવું જરૂરી નથી કે આપણે લોકો ત્યાં બોર્ડર ઉપર જઈને કાંઈ પણ અનુદાન કરીએ, કે આપણે કરી ન શકીએ, પરંતુ આપણે લોકો મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરી અને આપણું બ્લડ ત્યાં બોર્ડર ઉપર પહોંચાડીએ જરૂરિયાતમંદ સૈનિકોને જરૂર પડે ત્યાં. તો આ કેમ્પની અંદર તાલુકાની તમામ જનતાને વિનંતી કરવામાં આવે છે કે આપ સૌ લોકો આ દેશમાં જનભાગીદારી સ્વરૂપે આપણું પોતાનું બ્લડ ત્યાં પહોંચાડી અને આપણે યુદ્ધમાં ભાગીદાર બની શકીએ છીએ. આભાર.